ધાનેરા કોર્ટે ચેક રિટર્ન કેસમાં આપ્યો મહત્વનો ચુકાદો. માલોત્રા ગામના ખેડૂત માસુમભાઈ ચૌધરીએ વર્ષ 2017માં ડીસાના વેપારી કછવા જીવાભાઈ લચ્છાજીને 2,30,000 રૂપિયાના બટાટા વેચ્યા હતા, પરંતુ વેપારીએ પૈસા ચૂકવવામાં વારંવાર હેરાનગતિ કરી હતી. આખરે વેપારીએ આપેલો ચેક રિટર્ન થતાં ખેડૂતે કોર્ટમાં ફરિયાદ નોંધાવી હતી. હવે ધાનેરાની નામદાર કોર્ટે આ કેસમાં આરોપી વેપારીને 1 વર્ષની સાદી કેદની સજા ફટકારી છે. એટલું જ નહીં, જો આરોપી ખેડૂતની 2,30,000 રૂપિયાની મૂળ રકમ નહીં ચૂકવે તો તેને વધુ 10 વર્ષની સજા ભોગવવી પડશે. ખેડૂત માસુમભાઈએ પોતાની સાથે થયેલી છેતરપિંડી અને કોર્ટ દ્વારા મળેલા ન્યાય વિશે વાત કરી હતી. આ ચુકાદો એવા તમામ લોકો માટે એક ઉદાહરણ છે જેઓ પૈસાની લેવડ દેવડમાં છેતરપિંડી કરે છે.
2017માં મેં બટાકાનું વાવેતર કરેલ હતું. એનો પાક તૈયાર થતાં આજુબાજુનો લઈ જતો હોય જીવરાજભાઈ લસાજી માળી, ડીસાનો વતની, જોરાપુરાનો, એ મારા પાસેથી બટાકા લઈ ગયેલ અને પેમેન્ટમાં 6 મહિના સુધી મને લલાવતા, પછી 6 મહિના પછી બે માણસો લઈને હું એના ઘરે ગયેલ, એટલે એને મને ચેક આપેલો કે 2,30,000 તમારા પૈસા ચેક આ ચેકમાં નોખશો અને ઉપડી જશે. ઓય આવીને મેં ચેક બેંકમાં નોખ્યો એટલે બેંકમાં ખાતું બંધ કરી અને ચેક રિટર્ન થયેલ. એના પછી મેં કોર્ટના સંપર્ક કરેલો, એમાં અભિરાજભાઈ ચૌધરી વકીલને આ કેસ આપેલ અને એ કેસમાં 2,30,000નો જે હુકમ જ્યુડિશિયલ કોર્ટે કરેલ એમાં 1 વર્ષની સાદી કેદ અને જો એ ઢીલ કરે, પૈસા ભરવામાં ન ભરે તો 10 વર્ષની સજાને હુકમ કરેલ છે. એ કોર્ટે જે ચુકાદો આલ્યો એ મહત્ત્વપૂર્ણ આલ્યો છે અને જે એવા લોકોને સબક પૂરો પાડે એમ છે.